રાઠવા જાતિનો પ્રશ્ન અહીંયા નડે કે નહીં નડતો તમને? કિરીટભાઈ, નડે કે નહીં નડતો? નડે છે. તો એને પૂરો કાઢવા કે નહીં કાઢવા આપણે? તમે બધા કહેતા હોય કે એને પૂરો કાઢવા જ છે, એમ તો મેં પણ કાઢવા તૈયાર જ છું. એને દરેક જગ્યામાં કહું છું કે આ આદિવાસી સમાજનો પ્રશ્ન છે જાતિ અંગેનો, એનું કાયમી સોલ્યુશન લાવવો હોય તો મને એક વખત દિલ્હી મોકલો જોઈએ, ઠેકાણે પાડી આપીશ. બીજા કામો ઓછા થાય એની ચિંતા નહીં. આપણે ફ્યુચર દેખાવાનું છે, આપણું ભવિષ્ય દેખાવાનું છે, આપણા છોકરાનું ભવિષ્ય દેખાવાનું છે. આનો કાયમી નિકાલ થાય તો આપણા આદિવાસી સમાજનો ઉદ્ધાર થાય. ને મનમાં પણ એ જ એક આશા છે કે હવે આને હરખું કરવું પડે, હરખું ના કરીએ તો આ છોરા નાના નાના ભણે છે, પછી કહે કે આવ્યા રાજ્યા ગાંધીનગર જિલ્લા તે કઈ નહીં કર્યું ને દિલ્હી ગયેલા તે પણ નહીં કર્યું એમ કે. અને જ્યારે ચૂંટણી આવે ત્યારે મગ ઠગી ઠગીને મતો મતો લઈ જાય એમ કે. પછી કે કે નહીં કે મારે એવી ગાળો નથી ખાવી અને મારે એવા કોઈ ખોટા વચન આપવા નથી. પણ આ પ્રશ્ન તમને પણ નડે છે અને મને પણ નડે છે. છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, જેતપુર પાવી, બોડેલી આ વિસ્તારમાં વસતા આદિવાસીઓનો પ્રશ્ન છે, એને નિકાલ લાવવો ખૂબ જરૂરી છે. જ્યાં કંઈ ગૂંચવાયેલું ત્યાં જઈને રસ્તો કાઢીને કાયમી સરળતા થાય એ મારા મનની કહો તો મનની, તમારા બધાના પ્રેમની કહો તો પ્રેમની, તમારા બધાના આશીર્વાદની કહો તો આશીર્વાદની, પણ આ ઈચ્છા અને આ કામ તમારા થકી મારે પૂરું કરવું છે. બીજા નાના મોટા કામો બધા હશે થવાના, આપણી વસ્તી પણ વધતી જાય, ડિમાન્ડ પણ વધતી જાય, સગવડતા પણ પબ્લિક માંગતી થઈ, એ બધું પૂરું કરવું હશે તો ધીમે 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 સારું આયોજન થાય અને એમાં આપણે પાર પડીએ. પણ તમને સારા નિશાળના ઓરડા મળે, સારા શિક્ષકો મળે, દવાખાનામાં ડૉક્ટરો મળે, એની કાળજી રાખવી પ્રજાના પ્રતિનિધિ પ્રતિનિધિ તરીકે મારી છે. અને એ વાત ચોક્કસ સુભીરે નિભાવવાનો અમારો પ્રયત્ન રહેશે. એક વખત ફરી પાછું તમને પૂછી લઉં, તમને જો જાતિનો દાખલાની બાબત નડતી હોય અને એને દૂર કરવી હોય તો તમે તૈયાર છો? હાથ ઊંચા કરી મને કહો તો અમને સમજ પડે કે તમે બધા તૈયાર છો.
તૈયાર.
પાકું? હે તો કઈ નહીં, આપણે ગામની બહાર જઈને હુતી કાઢી દેવાની એટલે પૂરું થઈ જાય. બીજી વાતો કરવી નથી. મેં દેશી માણસ છું, ભગત માણસ છું. હવે તો પાકો કબીર થઈ ગયો, બીજા ખૂનનું પાણી પણ નહીં પીતો મેં. હા, અમારે ત્યાં મોટલા કબીરિયા, નાલા કબીરિયા, એવા કબીરિયા.
એવું સાહેબ, એવું સાહેબ.
હા, અને તે મારા વાલા એવા કબીરિયા, કબીરિયા હોય તો કબીરિયાને ઘેર પણ નહીં ખાય.
હા.
અહીંયા એવું ખરું કે નહીં? ખરું? નાનભાઈ સાહેબ છે એટલે બે ઘડી ગમત કરવી પડે. ગમત ના કરી એમ તો પેલા ઠૂઠાની પેટ બે જાય. અમારા મનમાં એવું કે તમે સાંભળતા હશો તો કાન રાતના કાન વિવાહમાં ગયેલો તો ઊંઘાતો હોય તો કરવું પડે.
લોકોને એવું કેવું છે કે આ જે બટન આવે એના કરતા સિક્કો હોય તો સારું, એવું કેવું છે.
આવશે આવશે, બધું આવશે. બટન વાળું સારું જ છે. આ વખતે તમે બટન દાબશો, નિશાન તમને દેખવા મળશે.
એવું કેવું છે.
પેલે પાંચ પેટી ગણતા હતા, હવે જેટલા પેટી મતદાન થાય એટલી બધી પેટી ગણવાની છે. એટલે ગભરાવાની કઈ જરૂર નથી.
હા,
લોકો જે કહેતા હોય તે આ ગુજરાતમાં આ વખતે ઓછામાં ઓછી આઠ બેઠકો આવવાની છે. આમાં આપણા ઉદયપુરને પણ ગણવાનું છે કે નહીં ગણવાનું છે? બસ, તો તમારે નક્કી કરવાનું છે.
ગણવાનું ગણવાનું.
એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।